ભાવનગરના ભંડારીયા ગામ નજીક આવેલા પૌરાણિક બહુચર માતાજી મંદિરના દ્રશ્યો છે. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર વર્ષોથી ભંડારીયા બહુચરાજી મંદિરે નવરાત્રી ઉત્સવની પરંપરા રહી છે. ત્યારે આજે નવરાત્રીના પ્રથમ દિવસે નિજ મંદિરેથી ભૂંગળ અને ઢોલ નગારા સાથે વાજતે ગાજતે માણેક ચોકમાં પહોંચી વિધિ વિધાનભેર માતાજીની ગરબી પધરાવવામાં આવી હતી. ભંડારીયા ગામે આજે પણ વેસ્ટર્ન નહીં, પરંતુ પરંપરાગત રીતે નવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે. ભંડારીયા મંદિર ખાતે નવરાત્રીના 9 દિવસ દરમિયાન આજે પણ ડિસ્કો દાંડિયાનું સ્થાન નથી. અહીંયા માણેક ચોકમાં 9 દિવસ માતાજીનું ભજન કીર્તન કરવામાં આવે છે અને ભવાઈ નાટકો ભજવવામાં આવે છે. આ સાથે જ માણેક ચોકની અંદર કોઈ પણ વ્યક્તિને ઊંચા સ્થાને બેસવાની મનાઈ છે. અહીંયા દરેક વ્યક્તિ જમીન પર બેસી માણેક ચોકમાં ભજવાતા ભવાઈ નાટકોને નિહાળે છે. બગદાણાના બજરંગદાસ બાપા આ ભવાઈ નાટકો નિહાળવા માટે ભંડારીયા ગામે આવતા હતા તેવી પણ લોકવાયકા છે. ત્યારે મોટી સંખ્યામાં ભક્તો આસ્થા સાથે આ ગરબી વિધિમાં જોડાયા હતા.